કચ્છથી સમાચાર મળ્યા છે કે અબડાસા તાલુકાના સરપંચોએ વિસ્તૃત સમસ્યાઓને લઈને તાલુકા પંચાયત ખાતે આવેદનપત્ર આપ્યું છે. સરપંચ સંગઠન દ્વારા રજૂ કરવામાં આવેલી ફરિયાદોમાં એલસીબીએ એસબીએમ શાખાના બાકી બિલો, પીએમ આવાસ યોજના, શિક્ષક અને તલાટીની અછત, સમરસ ગ્રાન્ટનો અભાવ સહિત અનેક મુદ્દા ઉઠાવવામાં આવ્યા છે. સંગઠનના પ્રમુખ પરેશસિંહ જાડેજાએ તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો એકત્રીસમી જુલાઈએ તાલુકા પંચાયત કચેરીએ ધરણા કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે અને તેની તમામ જવાબદારી તંત્રની રહેશે તેવું સ્પષ્ટ પણ કહ્યું છે.
તો લગભગ છેલ્લા ઘણા દિવસથી, ઘણા સમયથી આવેદન આપ્યા, લેખિત મૌખિક રજૂઆતો પણ કરી. અબડાસા તાલુકાને સરપંચોને, એટલે કે લગભગ ઘણા બધા સરપંચોને એક તો મોટું વિકાસ કામો કરીએ એટલે એના બિલો માટે અમને રામાયણ અહીંયા આવી અને છાજિયા લેવાના જ હોય, એટલે અહીંયા આવીએ ત્યારે બે ત્રણ મહિના અમને બિલ ન મળે. પછી એસબીએમના કામો સરપંચે લગભગ લગભગ કોઈ આઠ મહિના, કોઈ બાર મહિના, કોઈ બે વર્ષ પહેલાં કર્યા છે, કોઈના બે લાખ, કોઈના અઢી લાખ, કોઈના ત્રણ લાખ રૂપિયા.